નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ ચારના ગુજરાતી વિષય એટલે કે કુહુ, જેમના પાઠ નંબર બે tene te ugashe, જેમના પાર્ટ થ્રીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. પાર્ટ વન અને પાર્ટ ટુ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેવો. અને ધોરણ ચારના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન પણ મુકાઈ ચૂક્યા છે, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. જો વિદ્યાર્થી મિત્રો તમે મારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જેમાં તમે જોડાઈ શકશો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે શરૂ કરીએ. સાચું હોય તો ઝરમર બોલો, ખોટું હોય તો મરઝર બોલો, સુધારીને લખો. જોઈએ નંબર એક, પપ્પા લાંબો ચોટલો રાખે છે, તો અહીં વાક્ય ખોટું છે તો મરઝર. તો મમ્મી લાંબો ચોટલો રાખે છે. નંબર બે, પાણીના ભારથી વાદળ પડી જાય છે, તો જો આ ખોટું આવશે તો મરઝર. વાક્ય સાચું બનશે, પાણીના ભારથી વાદળ પડી જતા નથી. નંબર ત્રણ, રોકેટ આકાશમાં ઉડે ત્યારે લીટા દેખાય છે, તો આ વાક્ય સાચું છે, ઝરમર. ત્યાર પછી જોઈએ નંબર ચાર, ખેતરમાંથી પર્વત જોઈએ ત્યારે રૂમાલ જેવો લાગે છે, તો વાક્ય ખોટું છે, મરઝર. તો પર્વત પરથી ખેતર જોઈએ ત્યારે તે રૂમાલ પાથર્યો હોય તેવું લાગે છે. નંબર પાંચ, ઉનાળાના વાદળોને શરદી કફ થાય છે, તો વાક્ય ખોટું છે, મરઝર. તો ઉનાળામાં વાદળાઓને શરદી કફ થાય નહીં. ત્યાર પછી જોઈએ ચોકઠામાં સાચો ક્રમ લખો. જોઈએ નંબર એક, ભફ, તો અહીં જવાબ આવશે નંબર ત્રણ, પાણી ભરેલા વાદળા. નંબર બે, રડવું, તો પેન્સિલની ધાર કાઢવી. નંબર ત્રણ, કીટા, તો ઝાડ અને પંખી વચ્ચે અબોલા. નંબર ચાર, ધુમાડો, તો આકાશની પાટી પર લીટા. નંબર ચાર નંબર પાંચ, જિજ્ઞાસા, તો નંબર ચાર આવશે મને ઘણા ઘણા પ્રશ્નો થાય છે. નંબર છ, ટાલ, તો નંબર પાંચ આવશે પપ્પાના માથે ચાંદો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી જોઈએ, આવું થાય તો કોણ શું બોલે, તેને કેવું લાગે, સાથે મળીને વિચારો અને વાક્ય પૂરું કરો. તો અહીં ઉદાહરણની અંદર તમને આપેલ છે. જોઈએ નંબર એક, ટાયરમાં પંક્ચર પડે તો સાયકલ, તો સાયકલ કહે હું એક પગે લંગડી થઈ ગઈ, હવે નહીં ચાલી શકું. નંબર બે, બરફને તડકામાં મૂકો તો બરફ, બરફ કહે મને ક્યાં ઠંડી લાગે છે કે મને અહીં તડકામાં મૂક્યો.
નંબર ત્રણ, આંબા પરથી કેરી ખરી પડે ત્યારે આંબો. તો આંબો કહે, કેમ અહીં રહીને તું ગરમીથી કંટાળી ગઈ? નંબર ચાર, ધૂળ પર વરસાદના ટીપા પડતા ધૂળ. તો ધૂળ કહે, હાશ, કાળઝાળ ગરમીથી હું તો કંટાળી ગઈ હતી, હવે ટાઢક થઈ. નંબર પાંચ, ઉનાળામાં રોટલાને ચૂલા પર શેકતા રોટલો. તો રોટલો કહે, આ ગરમી ઓછી છે કે મને ચૂલા પર શેકી કાઢ્યો? ત્યાર પછી આગળ જોઈએ, શબ્દ શોધો, વાક્ય બનાવો. શબ્દના અર્થ જાણવા લગભગ સરખા જુઓ. જોઈએ આપણે નંબર એક, નવ, દસ, ચૌદ અને બીજા અક્ષરથી બનતો શબ્દ કલરવ. પંખીઓ બગીચામાં કલરવ કરે છે. નંબર બે, તેરમા અને પંદરમા અક્ષરથી બનતો શબ્દ ચણ. તો મારા દાદી દરરોજ સવારે પંખીને ચણ નાખે છે. નંબર ત્રણ, નવ, દસ અને સત્તરમાં અક્ષરથી બનતો શબ્દ કલગી. મોરની કલગી મોરની શોભામાં વધારો કરે છે. નંબર ચાર, અગિયાર, ચૌદ, સાત અને આઠમા અક્ષરથી બનતો શબ્દ પોરસાઈ. તો જવાબ આવશે કે આલેપે રોકેટ બનાવ્યું અને એના પપ્પા પોરસાયા. નંબર પાંચ, પહેલા, ત્રીજા, ચોથા, પાંચમા અને છઠ્ઠા અક્ષરથી બનતો શબ્દ રાજીની રેડ. તો ફોરમનો પરીક્ષામાં પ્રથમ નંબર આવતા તે રાજીની રેડ થઈ ગઈ. ત્યાર પછી આગળ જોઈએ, ગીતડું આવ્યું ભાઈ ગીતડું, ચાલ આપણે ફરવા જઈએ. મજા પડે તેવા પ્રશ્નો બનાવો, વર્ગમાં રજૂ કરો. ખૂબ મજા પડે તેવા પ્રશ્નો નોટિસ બોર્ડ પર મૂકો. જોઈએ ઉદાહરણની અંદર તમને આપેલું છે, પ્રશ્ન નંબર એક આપેલો છે અને પ્રશ્ન નંબર બે આપેલો છે. તેવી રીતના જોઈએ, અ સાબુથી ગંદા કપડાં ધોવામાં આવે છે. પ્રશ્ન નંબર એક, એ બિચારા ફાટી નહીં જાય? અને કપડાને બદલે પહેરનારને ધોવામાં આવે તો કપડાં ગંદા થાય. બ અંધારું હોય ત્યારે દીવો પ્રગટાવવામાં આવે છે. પ્રશ્ન નંબર એક, એ બિચારો દાઝશે નહીં? પ્રશ્ન નંબર બે, દીવાની શી ભૂલ કે એને સળગાવવામાં આવે છે? ક મીઠાનો સ્વાદ ખારો હોય છે તો એ બિચારાને ખોટું નહીં લાગે? પ્રશ્ન નંબર બે, એનો સ્વાદ ખારો હોવા છતાં એ રસોઈમાં કેમ વપરાય છે? તમારી કોણીને જીભ અડકવાનો અટકાવવાનો પ્રયત્ન કરો. જૂથમાં બેસીને પ્રશ્નોના જવાબની ચર્ચા કરો અને લખો. જીભ કોણી સુધી કેમ અડતી નથી? ઝાડ અને પક્ષીઓ વચ્ચે કેવી કેવી વાતચીત થતી હશે? વાદળાને શરદી કેમ ન થાય? સાબુ કેમ ગંદો ન થાય? તમને આવા કોઈ પ્રશ્નો થાય છે? કોઈ પ્રશ્ન કોઈ પણ ત્રણ પ્રશ્ન લખો.
તો ગાવાની મજા પડે તે રીતે પંક્તિઓ ગોઠવી અને ગાઓ. તો કુકડો વહેલો વહેલો જાગે, અંધારું ઝટપટ ભાગે. ચીંટ ઝટપટ જાગી જાય, સીધો એ નાહવા જાય. જગતને જગાડવા એ તો બાંગે, કદી ન મહેનતાણું માંગે. કુકડો ગીત મજાનું ગાય, સુણી નાના મોટા સૌ હરખાય. બંને ફકરાના લખાણમાં શું તફાવત છે? લખો. જોઈએ. અમાં અનિરુદ્ધને જીવજંતુ ખૂબ ગમે છે. અનિરુદ્ધના દોસ્ત ભદ્રેશને જીવજંતુનો ડર લાગે છે. ભદ્રેશ કહે છે, ભદ્રેશને જીવજંતુ કરડી જાય તો? અનિરુદ્ધ કહે, જીવજંતુ તો કેટલા નાના નાના હોય. જીવજંતુઓને ભદ્રેશ અનિરુદ્ધની ડબ્બીમાં મૂકીને જો, ભદ્રેશને જીવજંતુ બધા ગમી જશે. અનિરુદ્ધને જીવજંતુ ખૂબ ગમે છે. તેના દોસ્ત ભદ્રેશને તેમનો ડર લાગે છે. તે કહે, મને તે કરડી જાય તો? અનિરુદ્ધ કહે, તે તો કેટલા નાના નાના હોય, એમને તું મારી ડબ્બીમાં મૂકીને જો, તને તે બધા ગમી જશે. અ સારો લાગ્યો કે બ શા માટે? અ સારો લાગે. બમાં નામને બદલે સર્વનામ વપરાયું છે તેથી. નંબર બે, પહેલા ફકરામાં અનિરુદ્ધ નામ કેટલી વખત આવે છે? તો પહેલા ફકરામાં અનિરુદ્ધ નામ ચાર વખત આવે છે. નંબર ત્રણ, બીજા ફકરામાં આપેલા નામોને બદલે ક્યાં ક્યાં શબ્દો વપરાયા છે? તો બીજા ફકરામાં આપેલા નામોને બદલે નીચે મુજબ શબ્દો વપરાયા છે. જીવજંતુ, તેમનો, તે, એમને. અનિરુદ્ધ, તેના અને મારી. ભદ્રેશ, તે, મને, તું, તને. ઇનામ અને સર્વનામ બે મિત્રો છે. તેમની વાતચીત જોડીમાં બેસી વાંચો. તે પછી એક જોડીદાર સર્વનામ બને અને બીજો ઇનામ બને એમ સંવાદ ભજવો. તો સર્વનામ, તે આવે પછી આપણે ત્યાં જઈશું. ઇનામ, શ્યામ આવે પછી તું અને હું મેદાનમાં જઈશું એમ? સર્વનામ કહે, હા, ત્યાં જઈને તેઓની સાથે તે રમીશું. ઇનામ કહે, મેદાનમાં જઈને વિકેટ હરપાલ રફીલ સાથે ખો ખો રમીશું, બરાબર ને? સર્વનામ કહે, જો તેઓ આવશે તો તેઓને પણ રમતમાં જોડી દઈશું. ઇનામ કહે, જો ડાયના, સોનલ, મિત્તલ આવશે તો ડાયના, સોનલ, મિત્તલને પણ રમાડમાં રમતમાં જોડી દઈશું એમ? સર્વનામ, હા, પછી ત્યાં આપણે ભેગા મળી તે રમીશું. ઘાટા કરેલા શબ્દની જગ્યાએ તમને ગમતું નામ લખો.
તો જોઈએ અહીં આપણે તેમાં, તો ત્યાં કોઈ પણ માટેનો શબ્દ અને તમે મૂકેલો, કોઈ પણ માટે તો તેમાં અને આપણે મૂકેલો તો ટામેટા. પછી ત્રીજા વાક્યમાં કોઈ પણ માટે મૂકેલો શબ્દ તેના અને તમે મૂકેલો એટલે કે રશ્મિકાંતના. ચોથા વાક્યમાં કોઈ પણ માટે મૂકેલો શબ્દ તેનું અને તમે મૂકેલો શબ્દ આવશે પાર્થનું. પાંચમા વાક્યની અંદર કોઈ પણ માટેનો શબ્દ છે તેનાથી અને તમે મૂકેલો જે શબ્દ છે તે ચેતનાથી. વાંચો અને જવાબ લખો. નંબર એક, કલમલ કબૂતર ઘૂઘુ કરે તે ચણ જાણે છે. અહીં તે એટલે કોણ? તો કે કબૂતર. નંબર બે, ખાલી જગ્યા ઝાડ પર બેઠો છે તે હૂપ હૂપ કરે છે. ખાલી જગ્યામાં શું આવી શકે? વાંદરો. નંબર ત્રણ, મારું નામ શ્રેય છે. શ્રેય ચોથા ધોરણમાં ભણું છું. બીજા વાક્યમાં શ્રેયના બદલે શું લખવાથી વાક્ય સાચું બને? હું. નંબર ચાર, હર્ષિલ હોશિયાર છે તેને તે શિક્ષક બનવું છે. ખોટો વિકલ્પ છે કે નવેસરથી લખો. તો આપણે છેકો કોને મારશું? તો કે તેને છેકો મારશું ને વાક્ય બનશે હર્ષિલ હોશિયાર છે તેને શિક્ષક બનવું છે. નંબર પાંચ, આપણા રાષ્ટ્રપિતાનું નામ મોહનદાસ ગાંધી છે. તેમને સૌ મહાત્મા ગાંધી તરીકે ઓળખે છે. તેઓ હંમેશા સાચું બોલતા. કોણ સાચું બોલતું? બીજા વાક્યમાં એમના નામને બદલે કયો શબ્દ વાપર્યો છે? તો મોહનદાસ એટલે તેઓ. થોભો, ઊભા, રેડી, વન ટુ થ્રી, ચાલ આપણે ફરવા જઈએ. પહેલા ફકરાને આધારે બીજા ફકરાની ખાલી જગ્યા પૂરો. તો જોઈએ આપણે તેમની અંદર અહીં નંબર અમાં આપેલું છે તેવી રીતના આપણે નંબર બેની અંદર જોઈએ. એક તપેલી લો, તેમાં એક ગ્લાસ પાણી રેડો, તેમાં એક ચમચી ખાંડ નાખી ઓગાળો, એક લીંબુ કાપી લીંબુનો રસ તેમાં નાખો, તેમાં એક ચપટી મીઠું નાખો. હવે બની અંદર જેમ બનાવેલું છે પેરેગ્રાફ તેવી રીતના આમાં જોઈએ. બજારમાંથી પતંગ ખરીદ્યા, દોરા ખરીદ્યા, તેના કિન્ના બાંધી. તો પતંગની જગ્યાએ આપણે તેના. તેને કુમતું લગાવ્યું, તેને આકાશમાં ચગાવ્યા, તેને આકાશમાં દૂર દૂર સુધી જવા દીધા. આખો દિવસ તેની સાથે મજા કરી, સાંજે તેને ઉતારી લીધા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ વિષયની જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને.
ત્રણ જૂથમાં કામ કરો. આપેલા વાક્યો વાર્તામાંથી શોધો. જે શબ્દ બધા માટે વપરાય તેવો હોય અને નીચે વાર્તામાં લીટી કરો. અહીં તે શબ્દ તથા તે શબ્દ કોના શાના માટે વપરાયો છે તે લખો. તો જોઈએ આપણે બધા માટે, પાઠમાં, કોના અને શાના માટે. તો એ ઉઠીને કુકડીની પાસે આવી, તો એ એ બધા માટે અને કાબર. નંબર ત્રણમાં અહીં જમીન પર આપણે રમીએ, તો આપણે એ બધા માટે અને કુકડી અને બહેનપણીઓ. શું કામ છે તારે આવા શોખ કરીને? તો તારે એ બધા માટે અને કુકડી. નંબર પાંચ, મને કલગી ઉગે ન ઉગે તારે શું? મને અને તારે બધા માટે, કુકડી કાગડો. ત્યાં એણે શું જોયું? તો એણે એ બધા માટે અને કુકડો. જૂથમાં કામ કરો રમત પાસિંગ the parcel. જોઈએ, અહીં તમને આખી જૂથમાં કામ કરોની આખી વિગત આપેલી છે, જે વિગત તમે અહીં વાંચીને જોઈ શકો છો. હવે છે મોટેથી ગાઓ. વાંદરાભાઈ તો બોલે બોલે હૂપ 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 હૂપ, ઝાડ પાન ખાય તોડે હૂપ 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 હૂપ. વાર્તા મોટેથી વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. તો કાગડીએ પૂરી પગ નીચે દબાવી. કાગડાએ આંખ એકવાર ડાબા કાગડું તરફ અને બીજી વાર જમણા કાગડું તરફ ફેરવી. બંને કાગડુએ તરત જ પોત પોતાની પૂરી પગ નીચે દબાઈ. પછી ચારેય જણ જોર જોરથી કા કા ગાવા લાગ્યા. શિયાળ, શિયાળવી, શિયાળવું એ ત્રણેય કાન દાબીને ઊભી પૂંછડીએ નાઠા. નંબર એક, કાગડા પરિવારના સભ્યોના નામ લખો. તો કાગડાના પરિવારના સભ્યોના નામ આ પ્રમાણે: કાગડો, કાગડી અને કાગડું. નંબર બે, પૂરી કુટુંબના સભ્યોના નામ લખો. તો પૂરીના કુટુંબના સભ્યોના નામ આ પ્રમાણે છે: ઘઉંનો લોટ, તેલ, મીઠું અને પાણી. નંબર ત્રણ, ખોટો વિકલ્પ છે કો કાગડો, કાગડી અને બંને કાગડુઓ જોર જોરથી ગાવા લાગ્યું, લાગ્યો, લાગ્યા. તો લાગ્યો ઉપર છેકો અને લાગ્યો ઉપર છેકો, તો ગાવા લાગ્યા. ત્યાર પછી છે હસો. શિક્ષક કહે, કયું પક્ષી ઝડપથી ઉડે છે? વિદ્યાર્થી, જેને ઉતાવળ હોય એ. લગભગ સરખા. ચણ તો પંખીઓને ખાવા માટે નખાતું અનાજ. બિચારું તો દુઃખી. લી તો અલી. ભટકાવું તો અથડાવું. રાજીના રેડ થવું, ખૂબ ખુશ થવું. નિહાળવું, ધારી ધારીને જોવું. પોરસાવવું, આનંદથી ઉભરાવું, જુસ્સો ચડવો. ખીજ તો ચીડ અને ગુસ્સો. દી તો દિવસ. પાટી તો સ્લેટ. રઢ તો જીદ, હઠ. ત્યાર પછી એક સરસ મજાની આપણે શબ્દ પોટલી આપેલી છે, જોઈએ. રંગ, પતંગ, અનંત, સમડી, ત્યાર પછી પગલી, કિનારી, અંજલિ, કચરાપેટ કચરાપેટી, ત્યાર પછી કચકચાટ, દરવાજો, નગરજન, વ્યવસ્થા, પ્રગતિ, જાગૃ જાગૃતિ, પ્રવૃત્તિ, ખાટલો, ત્યાર પછી ઓટલો, રોટલો અને ચોટલો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક જેમના સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વીડિયો અને પીડીએફ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.